નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે માવઠા બાબતે. તો કઈ તારીખોમાં માવઠાની સંભાવના વધુ દેખાઈ રહી છે, કઈ તારીખ સુધી, અને ખાસ કરીને હાલના લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ પ્રમાણે માવઠાની સ્થિતિ કેટલી ગંભીર જોવા મળી રહી છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો ખાસ કરીને મિત્રો, હાલ આપણે અગાઉ અપડેટ આપી હતી તે પ્રમાણે માવઠાની સ્થિતિ ચાર તારીખથી નજરે પડી રહી છે. ખાસ કરીને ચાર તારીખથી જે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના જે લાગુ વિસ્તારો છે એ વિસ્તારોમાંથી ક્રમશઃ માવઠાની શરૂઆત થાય અને ત્યારબાદ ધીમે ધીમે વિસ્તારો છે તે મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો સુધી ધીમે ધીમે જે વિસ્તારો છે જેમ તારીખ પસાર થાય તેમ તેમ વધતા જાય અને માવઠાનું જોર છે જે સાત, આઠ, નવ તારીખ દરમિયાન વધુ રહે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો મિત્રો, ખાસ કરીને અમેરિકન મોડેલ અને યુરોપિયન મોડેલ છે તે એક પ્રકારે ચોમાસા જેવો વરસાદનો રાઉન્ડ આવે તે પ્રકારની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. જોકે હાલ અપડેટ છે છેલ્લા બે દિવસથી આ પ્રકારની બતાવી રહ્યા છે, એક પ્રકારે ભારે માવઠાનો રાઉન્ડ. અને આમ જોવા જઈએ તો આ વખતે આ વર્ષ દરમિયાન હજી સુધી ખાસ કોઈ એવા ભારે માવઠા થયા નથી જેને કારણે આપણે ગુજરાતના ખેડૂતોને કોઈ પણ પ્રકારનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો નથી. ત્યારે બધા જ માવઠાની ખોટ આ એક માવઠું પૂરું કરી શકે છે તે પ્રકારના ભારે માવઠાના એંધાણ અત્યારે વર્તાઈ રહ્યા છે. અને જે પ્રમાણે અત્યારે મોડેલોની સ્થિતિ બતાવી રહ્યા છે એ પ્રમાણે જો વરસાદ પડશે તો અમુક વિસ્તારો એવા હશે જ્યાં પાંચ ઇંચ કે છ સાત ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી જાય છે આગાહીનો સમયગાળો છે એ દરમિયાન. એટલે એક પ્રકારે જોરદાર માવઠાની સંભાવના અત્યારે મોડેલો મુજબ જોવા મળી રહી છે. જોકે હજી એકાદ બે દિવસ સુધી ફેરફાર થવાની પૂરેપૂરી સંભાવના દેખાય છે અને આપણે આશા રાખીએ કે આ પ્રકારનું માવઠું ગુજરાતમાં ના થાય, કારણ કે જો આ પ્રકારનું માવઠું થયું તો ખૂબ જ નુકસાનકારક સાબિત થવાનું છે ગુજરાત માટે. અને હજી પણ મોડેલોમાં ફેરફાર થવાની આપણે આશા રાખીએ તો એ પ્રમાણે જો હજી ફેરફાર થાય અને ગુજરાતમાં જે તીવ્રતા સાથે અત્યારે માવઠું બતાવી રહ્યા છે તેની તીવ્રતામાં ઘટાડો થાય તો ચોક્કસપણે સારા સમાચાર ગણી શકાય છે. પરંતુ જે પ્રકારની સ્થિતિ બતાવી રહ્યા છે તે મુજબ હવે માવઠું થવાની સંભાવના ફાઇનલ જેવી ગણી શકાય. અને અત્યારે જે પ્રકારે મોડેલોની સ્થિતિ જોવા જઈએ તો ખાસ કરીને અમેરિકન મોડેલ મુજબ સૌરાષ્ટ્રની દરિયાપટ્ટી, કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં માવઠાનું જોખમ ખૂબ વધુ દેખાડી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી ઓછું જોખમ રહેશે. બાકીના જે ભાગો છે મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગો તેમાં જોખમ વધુ રહે છે. જ્યારે યુરોપિયન મોડેલની અપડેટ જોઈએ તો તે મોડેલ છે તે સમગ્ર ગુજરાતમાં ભારે માવઠું થાય તે પ્રકારની શક્યતાઓ અત્યારે વ્યક્ત કરી રહ્યું છે. એટલે હાલ એક પ્રકારે ચિંતાજનક સમાચાર મોડેલો મુજબ જોવા મળી રહ્યા છે. આઈએમડી છે તે પણ માવઠા બાબતે પોઝિટિવ જણાઈ રહ્યું છે. એટલે માવઠાની સંભાવના છે તે લગભગ ફાઇનલ જેવી છે, પરંતુ હવે કેટલા ફેરફાર થશે તે આગામી દિવસોમાં જોવું રહ્યું અને જે તીવ્રતા છે તેમાં કેટલો ઘટાડો થાય તેના ઉપર આગામી દિવસોમાં માવઠાનો જે વરસાદ છે તેની માત્રાનો આધાર રહેશે. એટલે આપણે આશા રાખીએ કે જે અત્યારે મોડેલો બતાવી રહ્યા છે તેની તીવ્રતા ઓછી થાય અને માવઠું છે તે એક પ્રકારે હળવા માવઠાથી પૂરું થઈ જાય તો ચોક્કસપણે આપણે ખેડૂત મિત્રો છે તેમને નુકસાન કરતાં બચાવી શકીએ છીએ અને જે પણ કેરીનો પાક છે તેમાં પણ ઓછું નુકસાન થઈ શકે છે. પરંતુ જો અત્યારે બતાવી રહ્યા છે તે પ્રકારની સ્થિતિ બનશે તો ચોક્કસપણે કેરીનો પાક સહિત તલ સહિતના જે ઉનાળુ પાકો છે તેમાં પણ મોટા પ્રમાણે નુકસાન જવાની સંભાવના દેખાઈ રહી છે. એકાદ દિવસની અંદર વધુ સ્થિતિ સ્પષ્ટ થશે, ફરી અપડેટ આપવામાં આવશે. આભાર.